નમસ્કાર મિત્રો, આપની યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હવે ગણિત અને વિજ્ઞાનના વિડીયો તમારા સુધી પહોંચતા રહે એના માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તમારા મિત્ર સુધી પહોંચાડવાનું ચોક્કસ રાખજો. અત્યાર સુધી આપણે ગણિતની અંદર લસા અને ગુસા વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. હવે અસમય સંખ્યા વિશે અભ્યાસ કરવાનો છે. સમય સંખ્યા અને અસમય સંખ્યા ધોરણ 9ની અંદર આપણે આવતી હતી અને એના વિશે અભ્યાસ આપણે કર્યો હતો. સમય અને અસમય બધી આ ભેગી થઈ અને વાસ્તવિક સંખ્યાઓ બનતી હતી. અસમય સંખ્યાને આપણે ધોરણ 9ની અંદર સંખ્યા રેખા ઉપર પણ દર્શાવેલી હતી, પરંતુ અસમય સંખ્યાને આપણે સાબિત કરી ન હતી નવમા ધોરણની અંદર. પરંતુ દસમા ધોરણની અંદર આ સ્ટાન્ડર્ડવાળાને દાખલો ખાસ પૂછાતો હોય છે, તો એને આપણે સાબિત કરવાનો અહીંયા આગળ છે. તો પહેલા આપણે જોઈશું કે સમય સંખ્યા કોને કહેવાય અને અસમય સંખ્યા કોને કહેવાય, તો એ પહેલા આપણે જોઈ લઈએ. તો સમય સંખ્યા કોને કહેવાશે? તો જેને પી ભાગ્યા ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય એને શું કહેવાશે? સમય સંખ્યા કહેવાશે. અહીંયા આગળ પી પૂર્ણાંક અને ક્યુ પણ પૂર્ણાંક છે, પરંતુ અહીંયા આગળ ક્યુ નીચે શૂન્ય હોવું ન જોઈએ, એટલે કે શૂન્ય ના હોય એટલે એને શૂન્યેતર પૂર્ણાંક કહેવાશે. બરાબર છે? તો આને કહેવાશે સમય સંખ્યા. અને અસમય સંખ્યા એટલે કે જેને પી ભાગ્યા ક્યુ સ્વરૂપે દર્શાવી ના શકાય તેને અસમય સંખ્યા કહેવાશે. ખ્યાલ આવ્યો કે નહીં? જેને પી ભાગ્યા ક્યુ સ્વરૂપે ના દર્શાવી શકાય તેને અસમય સંખ્યા કહેવાશે. આપણે એક બીજું તમને એમ તો ખ્યાલ જ હશે, પરંતુ ધોરણ 10ની બુકની અંદર પ્રમેય 1.2 કરીને આપણને આપેલો છે. પરીક્ષાની અંદર કોઈ આ પ્રમેય પૂછાતો નથી, પરંતુ એક ગણિતનું સૂત્ર જેવું જ છે કે તમે આગળ તમને કદાચ ખ્યાલ જ હશે કે કોઈ સંખ્યા હોય, દાખલા તરીકે પીના વર્ગને 5 વડે ભાગી શકાય તો પીને પણ 5 વડે ભાગી શકાય. આને અહીંયા આગળ પ્રમેય 1.2 નામ આપ્યું છે. કોઈ પરીક્ષાની અંદર આ પ્રમેય ક્યારે પૂછવાનો નથી અને પૂછાવાનો પણ નથી, પરંતુ તમને આગળના જે આપણે અસમયના દાખલા સાબિત કરવાના છે એની અંદર કામ લાગશે. હવે પીના વર્ગને 5 વડે ભાગી શકાય તો પીને પણ 5 વડે ભાગી શકાય. એક ઉદાહરણ દ્વારા આપણે સમજી લઈએ. દાખલા તરીકે પીની જગ્યાએ અહીંયા આગળ હું કંઈ કિંમત લખી દઉં છું, એ 5નો વર્ગ. 5નો વર્ગ એટલે કેટલા થઈ ગયા? 5 ગુણ્યા 5 છે ને 5 વડે ભાગી શકાય, એટલે કે 5 વડે આને ભાગી શકાય. 5 5 ઉડી ગયા, ભાગી શકાય કે નહીં? તો પી એટલે કે જે કિંમત હતી એ 5, તો 5ને પણ 5 વડે ભાગી શકાય કે ન ભાગી શકાય? એટલે કે વર્ગની જો 5 વડે ભાગી શકાય તો 5 જે એનો ખાલી સંખ્યા હશે પી, એટલે કે એને પણ 5 વડે ભાગી શકાય. તો એનું નામ અહીંયા આગળ આપી દીધું છે પ્રમેય 1.2. પરંતુ તમને ખ્યાલ હશે કે કોઈ પણ સંખ્યાના વર્ગને 5 વડે ભાગી શકાય તો તે કિંમતને પણ 5 વડે હંમેશા ભાગી જ શકાય. આટલું એકદમ સિમ્પલ છે. યાદ રહેશે કે નહીં? ઓકે.
હવે આપણે સાબિત કરવાના દાખલા તરફ આગળ વધીશું કે વર્ગમૂળમાં 2 છે, વર્ગમૂળમાં 5 છે, વર્ગમૂળમાં 3 છે, આવી સંખ્યાઓને આપણે અસમય સંખ્યા છે તે સાબિત કરીશું. પહેલા વર્ગમૂળમાં 2 ને અસમય સાબિત કરો. વર્ગમૂળમાં 2 એ અસમય છે એ આપણે સાબિત કરવાનું છે. તો હવે આને સાબિત કરવા માટે આપણે થોડુંક આના વિરોધમાં જવું પડશે. ક્યાં જવું પડશે? વિરોધની અંદર. વિરોધમાં જવું હોય એટલે કે વર્ગમૂળમાં 2 ધારો કે સમય છે, ધારો કે શું છે? સમય સંખ્યા છે. તો સમય સંખ્યા હોય તો સમય સંખ્યાને આપણે કઈ રીતે દર્શાવી શકાય? એ ભાગ્યા બી અથવા પી ભાગ્યા ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય કે ન દર્શાવી શકાય? અહીંયા આગળ બુકની અંદર એ ભાગ્યા બી નો દરેક જગ્યાએ ઉપયોગ કરેલો છે, એટલે તમે વાંચો એટલે તમને તકલીફ ના પડે, એટલે હું એ ભાગ્યા બી લઉં છું, બાકી પી ભાગ્યા ક્યુ પણ લઈ શકાય. હવે સમય સંખ્યા હોય તો એને એ ભાગ્યા બી વડે દર્શાવી શકાય કે ન દર્શાવી શકાય? દર્શાવી શકાય. તો હવે અહીંયા આગળ વર્ગમૂળમાં બી બરાબર એ ભાગ્યા બી શું છે? સમય સંખ્યા છે. હવે એ અને બી, એ અને બી પૂર્ણાંક નો સામાન્ય અવિભાજ્ય અવયવ 1 છે, બરાબર છે? એ અને બી આ જે પૂર્ણાંક સંખ્યા છે એનો સામાન્ય અવિભાજ્ય અવયવ 1 છે, એક સિવાય બીજો કોઈ સામાન્ય અવિભાજ્ય અવયવ નથી. આગળ હવે બંને બાજુ આપણે વર્ગ કરી દઈશું. બંને બાજુ શું કરીશું? વર્ગ. તો બંને બાજુ વર્ગ કરતા આ સંખ્યા આપેલી છે તો આ બાજુ વર્ગ કરીશું તો વર્ગમૂળમાં આનો વર્ગ થશે, આ બાજુ એનો પણ ઉપર પણ વર્ગ થશે અને નીચે પણ શું થશે? વર્ગ. હવે વર્ગ અને વર્ગમૂળ શું થશે? કેન્સલ થશે. એટલે શું વધ્યું અંદર? બે વધ્યા, આ બાજુ વધ્યા એનો વર્ગ અને ભાગ્યા બી નો વર્ગ. હવે આ બી નો વર્ગ નીચે ભાગાકારમાં આપેલો છે એટલે અહીંયા આગળ આપણે આને આ બાજુ લઈને જતા રહીશું, બરાબર છે? આ બાજુ એને લઈને જઈએ એટલે અહીંયા આગળ બી ની જોડે આવી જશે એ ટુ બી નો વર્ગ, આ બાજુ શું વધ્યો? એનો વર્ગ વધ્યો. હવે આ બે ને આપણે અહીંયા આગળ ભાગાકારમાં લઈને જઈએ. જો ભાગાકારમાં લઈને જઈએ તો શું થશે કે એનો વર્ગ એ બે વડે ભાગી શકાય. કહેવાનો મતલબ એવો જ છે ને, કોઈના ભાગાકારની અંદર હોય તો ભાઈ સંખ્યા ક્યારે જશે કે એને બે વડે ભાગી શકાતી છે ત્યારે. તો અહીંયા આગળ હું લખીશ કે એનો વર્ગ એ બે વડે વિભાજ્ય છે, બરાબર? તો એ પણ બે વડે વિભાજ્ય થશે. શાના ઉપરથી આપણે કહી શકીએ? ગણિતના નિયમ મુજબ. તમારે અહીંયા આગળ પ્રમેયનું નામ ન લખો ને ગણિતના નિયમ મુજબ કહેશો તો પણ ચાલશે. ગણિતના નિયમ મુજબ એના વર્ગને બે વડે ભાગી શકાય તો એને પણ બે વડે ભાગી શકાય છે. હવે આપણે આને કહી દઈશું સમીકરણ 1. બાકી હવે એની જગ્યાએ આપણે કઈ કિંમત, આ જો બે સંખ્યા ભેગી છે ને આ એકલી સંખ્યા છે. હવે એકલી જે સંખ્યા હશે એને આપણે શું કરીશું? એની જગ્યાએ આપણે કોઈ બીજી સંખ્યા પસંદ કરીશું. એટલે કે એ બરાબર અહીંયા આગળ કેટલા છે? બે છે ને, તો અહીંયા આગળ આપણે પહેલા બે લખીશું. અને હવે એ અને બી સિવાયની કોઈ સંખ્યા લઈએ. એ બરાબર 2c આપણે પસંદ કર્યા. અહીંયા આગળ જો 5 હોય તો આપણે 5c લેવાના, 3 હોય તો 3c લેવાના. ખ્યાલ આવ્યો કે નહીં? હવે એ બરાબર આપણે કેટલા લઈ લીધા? 2c. તો સમીકરણ 2 ની કિંમત આપણે સમીકરણ 1માં મૂકતા, સમીકરણ 2 ની કિંમત 1માં મૂક. ચલો 1માં મૂકીએ તો શું થાય છે? એની જગ્યાએ આપણે કેટલા લેવાના છે? 2c. આ બાકીનું તો આ છે એ એમનું એમ લખી દઈએ. 2b નો વર્ગ, એની જગ્યાએ કેટલા લખવાના છે? 2c. અને પાછો વર્ગ છે તો વર્ગ તો કરવાનો જ, એટલે આખાનો વર્ગ થશે. અહીંયા આગળ ખ્યાલ આવી ગયો ને? એની જગ્યાએ આપણે કેટલા લેવાના છે? 2c. અને અહીંયા આગળ વર્ગ છે એટલે અહીંયા વર્ગ થશે તો આ બાજુ પણ શું થશે? વર્ગ થશે. તો હવે આગળ શું થશે? 2 નો વર્ગ કેટલો થશે? 4. અને c નો પણ શું થશે? વર્ગ. તો 2 દુ 4, એટલે આ બાજુ શું વધ્યા? b નો વર્ગ વધ્યો, આ બાજુ 2 વધ્યા અને c નો વર્ગ વધ્યો. હવે 2 આના ભાગાકારમાં જાય તો શું થશે? મતલબ કે b નો વર્ગ એ 2 વડે વિભાજ્ય કહેવાશે. ભાગાકારમાં જશે તો 2 વડે વિભાજ્ય કહેવાશે. તો b નો વર્ગ એ 2 વડે વિભાજ્ય છે, માટે b પણ 2 વડે વિભાજ્ય છે. બી પણ 2 વડે વિભાજ્ય છે. તો એ અને બી સિવાય અહીંયા આગળ એ અને બી ને સામાન્ય અવયવ કયો મળ્યો હતો? એક જ મળ્યો હતો. પણ અહીંયા આગળ તો એ ને પણ બે વડે વિભાજ્ય છે અને બી પણ બે વડે વિભાજ્ય છે. એટલે કે એ અને બી ને બંનેને સામાન્ય અવયવ એક સિવાય બે પણ બીજો પણ મળ્યો. તો અહીંયા આગળ તો શું થઈ ગયું? એ અને બી ને એક સિવાય સામાન્ય અવયવ બે મળે છે. એનો મતલબ શું થયો કે અહીંયા આગળ વિરોધાભાસ ઉત્પન્ન થાય. એનો મતલબ શું થઈ ગયો કે અહીંયા આગળ વિરોધાભાસ ઉત્પન્ન થાય કે ભાઈ એક એ અને બી ને એક જ અવયવ હોવો જોઈએ, પરંતુ અહીંયા આગળ બે વડે ભાગી શકાય. વર્ગમૂળમાં બે એ કેવી સંખ્યા કહેવાશે? અસમય સંખ્યા છે. જેથી વર્ગમૂળમાં બે અસમય છે, આટલું લખવાનું છે. તો અહીંયા આગળ વર્ગમૂળમાં બે વિશે પૂછાય તો આપણે આ લખી શકીએ. હવે સેમ ટુ સેમ આપણે ફક્ત વર્ગમૂળમાં ત્રણ અને વર્ગમૂળમાં પાંચ જો પૂછાય તો આપણે શું કરવાનું છે? અહીંયા આગળ વર્ગમૂળમાં પાંચ, દાખલા તરીકે ત્રણ છે, પહેલા ત્રણ લઈ લઈએ. વર્ગમૂળમાં ત્રણ કર્યા તો હવે વર્ગમૂળમાં ત્રણ, અહીંયા ત્રણ કરી દેવાનું, બધું સેમ આવશે. તમને એક દાખલો આવડે એટલે બધું આવડી જાય. અહીંયા આગળ વર્ગમૂળમાં કેટલા કરવાના છે? ત્રણ. તો અહીંયા કેટલા થઈ જશે? ત્રણ. અહીંયા પણ કેટલા થશે? ત્રણ. તો અહીંયા પણ કેટલા થશે? ત્રણ. અહીંયા પણ કેટલા થશે? ત્રણ. બેની જગ્યાએ આપણે ત્રણ કરવાના. અહીંયા બે છે એની જગ્યાએ કેટલા આવશે? ત્રણ. અહીંયા પણ બેની જગ્યાએ કેટલા આવશે? ત્રણ. અહીંયા પણ બેની જગ્યાએ કેટલા આવશે? ત્રણ. અહીંયા ત્રણનો વર્ગ કેટલો થશે? ત્રણનો વર્ગ કેટલો થશે? નવ થશે, નવ. અને અહીંયા પણ ત્રણ હતા, ત્રણ તરી નવ, એટલે અહીંયા પણ કેટલા થઈ જશે? ત્રણ. તો અહીંયા પણ બેની જગ્યાએ કેટલા આવશે? ત્રણ. અહીંયા પણ ત્રણની જગ્યાએ કેટલા, બેની જગ્યાએ કેટલા આવશે? ત્રણ. અહીંયા પણ બેની જગ્યાએ ત્રણ. જેથી વર્ગમૂળમાં ત્રણ અસમય સંખ્યા છે. હવે ફક્ત તમને વર્ગમૂળમાં બે આવડી જાય એટલે વર્ગમૂળમાં ત્રણ પણ આવડી જાય. તો આ થઈ ગયો વર્ગમૂળમાં ત્રણ માટેનો દાખલો. એવી રીતે વર્ગમૂળમાં પાંચ, પાંચ હોય તો અહીંયા કેટલા થશે? વર્ગમૂળમાં પાંચ. અહીંયા કેટલા થશે? વર્ગમૂળમાં પાંચ. અહીંયા આગળ કેટલા થશે? વર્ગમૂળમાં પાંચ. અહીંયા પણ કેટલા થશે? ત્રણની જગ્યાએ પાંચ. અહીંયા પાંચ થશે ત્રણની જગ્યાએ. અહીંયા પણ ત્રણની જગ્યાએ પાંચ. અહીંયા પણ ત્રણની જગ્યાએ પાંચ. અહીંયા આગળ પણ ત્રણની જગ્યાએ પાંચ. અહીંયા આગળ પણ કેટલા થશે? પાંચ. ને અહીંયા આગળ પાંચનો વર્ગ કેટલો થશે? 25. અને અહીંયા પણ કેટલા થશે? પાંચ. આ પણ થશે પાંચ. અહીંયા આગળ પાયો પાયો 25 એટલે પાંચ આવશે. અહીંયા આગળ પાંચ, અહીંયા પાંચ, અહીંયા આગળ પાંચ અને અહીંયા આગળ વર્ગમૂળમાં પણ પાંચ. તો અહીંયા આગળ આ રીતે વર્ગમૂળમાં પાંચની અંદર દાખલો પૂછાય તો તમે આ રીતે ગણી શકો છો. જોઈ લો, બરાબર? આ રીતે તમારે દાખલો ગણાશે. તો વર્ગમૂળમાં બે, વર્ગમૂળમાં ત્રણ અને વર્ગમૂળમાં પાંચના આપણે ત્રણ દાખલા અહીંયા લખી લીધા છે. હવે એના પછી આપણે એક સ્વાધ્યાયનો દાખલો આપેલો છે કે એક ભાગ્યા વર્ગમૂળમાં બે અસમય છે, સાબિત કરો. જુઓ, આ બાજુ ધ્યાન આપો, આ પણ એકદમ સિમ્પલ છે. જુઓ, બેઝિકની અંદર મોટા ભાગે આ દાખલો પૂછાતો નથી, પરંતુ તૈયાર કરવો, 100માંથી 100 માર્ક્સ પૂરેપૂરા લાવવા હોય તો આપણે કંઈ પણ છોડાય નહીં. તો આપણો ટાર્ગેટ છે 100માંથી 100 લાવવાનો, એટલા માટે કરી અને દરેક દાખલા હોય એ આપણે ગણવાના છે. તો જોઈએ એક ભાગ્યા વર્ગમૂળમાં બે અસમય છે, તો એક ભાગ્યા વર્ગમૂળમાં બે ધારો કે શું છે? સમય છે. હવે સમય સંખ્યા હોય તો એને આપણે કઈ રીતે દર્શાવી શકાય? એ ભાગ્યા બી વડે દર્શાવી શકાય છે. તો એ ભાગ્યા બી વડે દર્શાવી શકાય. હવે આપણે શું કરીશું? બંને બાજુ વર્ગ. ચલો, બંને બાજુ વર્ગ કરી નાખો, એટલે આ બાજુ પણ થશે વર્ગ અને આ બાજુ પણ શું થશે? વર્ગ થશે. હવે વર્ગ અને વર્ગમૂળ શું થશે? કેન્સલ. એકનો વર્ગ શું થશે? એક જ થશે અને ભાગાકારમાં બે આવશે અને આ બાજુ એનો વર્ગ ભાગ્યા શું થશે? બી નો વર્ગ. હવે આ બી છે એ અહીંયા જતા રહેશે અને આ બી અહીંયા આગળ આવતા રહેશે, બરાબર? જુઓ, બે ક્યાં જશે? આ એ જોડે, એટલે અને બી નો વર્ગ આ બાજુ આવશે, એટલે બી નો વર્ગ બરાબર ટુ એનો વર્ગ થાય. આનો કહેવાનો મતલબ શું થઈ ગયો કે બે આના ભાગાકારમાં જાય, જાય કે ન જાય? અહીંયા આગળ એક વાક્ય પણ લખજો મિત્રો, કે એ અને બી પૂર્ણાંક નો સામાન્ય અવયવ એક છે, બરાબર? એક વાક્ય અહીંયા આગળ લખવાનું. હવે બે વડે વિભાજ્ય થશે, તો બી નો વર્ગ એ બે વડે વિભાજ્ય છે, માટે બી પણ બે વડે વિભાજ્ય છે, બરાબર છે? આ ગણિતના નિયમ મુજબ આપણે કહીએ અથવા તમે એમ લખશો તો પણ ચાલશે. પ્રમેય 1.2 પરથી. હવે બી નો વર્ગ એટલે બી પણ બે વડે વિભાજ્ય થશે. હવે અહીંયા આગળ આ રકમ એકલી છે. મેં તમને આગળ કીધું, દાખલા તમે ધ્યાન આપશો દરેક દાખલાની અંદર તો તમને ખ્યાલ આવશે. પેલા આગળ કીધું હતું કે આ રકમ એકલી હતી એટલે એની જગ્યાએ આપણે રકમ બદલાવી અને બે રકમ કરી હતી. એટલે કે બી ની જગ્યાએ આપણે હવે શું લઈશું? બી બરાબર અહીંયા આગળ પસંદ કરીશું. અહીંયા બે હતા તો અહીંયા બે લેવાના અને શું લઈ લેવાનું? સી, બરાબર છે? એ અને બી સિવાયનો. તો બી બરાબર ટુ સી લેતા આને સમીકરણ એક કહી દઈએ અને સમીકરણ બે ની કિંમત એકમાં મૂકતા, એકમાં આપણે મૂકી દઈશું. તો એકની અંદર મૂકીએ તો બી ની જગ્યાએ શું લખવાનું છે? ટુ સી, અને પાછો વર્ગ છે એ તો કરવાનો જ, અને આ બાજુ જે હતું એ તો એમનું એમ જ લખી દેવાનું, બરાબર છે? બે નો વર્ગ કેટલો થાય બોલો? ચાર. અને સી નો પણ શું થશે? વર્ગ ટુ, આ બાજુ તો હતું એમનું એમ, બે દુ કેટલા થશે? ચાર. એટલે આ બાજુ શું આવી ગયા? ટુ સી નો વર્ગ બરાબર એનો વર્ગ થઈ ગયો. હવે તો બી છે એ આના ભાગાકારમાં જાય તો એનો વર્ગ એ બે વડે વિભાજ્ય છે. એનો વર્ગ એ કેટલા વડે વિભાજ્ય છે?
બે વડે વિભાજ્ય છે. ખ્યાલ આવે છે? ઓકે. તો એ પણ બે વડે વિભાજ્ય થશે. થશે કે નહીં? શાના ઉપરથી થશે? ગણિતના નિયમ પરથી અથવા પ્રમેય 1.2 પરથી લખશો તો પણ વાંધો નથી, તમને જે પણ યાદ રહે. હવે એ અને બી ને એક સિવાય સામાન્ય અવયવ બે મળે છે, જે વિરોધાભાસ થાય, જેથી 1 ભાગ્યા વર્ગમૂળમાં 2 અસમય છે. શું છે? અસમય છે. તો અહીંયા આગળ આ આપણો દાખલો થઈ ગયો, 1 ભાગ્યા વર્ગમૂળમાં 2 અસમય સંખ્યા છે, સાબિત કરો. સ્ટાન્ડર્ડ માટે ખાસ છે, બેઝિક માટે એટલા ઇમ્પોર્ટન્ટ નથી, પરંતુ આપણે કોઈ દાખલો છોડવાનો નથી. પૂરા માર્ક્સ લાવવા છે તો દાખલો છોડવાનો નથી, બરાબર છે? સ્ટાન્ડર્ડ માટે મોસ્ટ આઈએમપી દાખલો અને પરીક્ષાની અંદર પૂછાવાનો જ છે.